Surat જિલ્લાના આદિવાસી વિસ્તારમાં મહુવા તાલુકાના નિવૃત્ત શિક્ષકોએ ફૂલોની ખેતી કરી એક નવો રાહ ચીંધ્યો હતો. તેઓએ રાજબેરોના ફૂલોની મૂલ્યવર્ધિત ખેતી કરી આજીવિકા મેળવી રહ્યા છે. શિક્ષકે ગ્રીન હાઉસમાં ફૂલો લીધા બાદ રાસાયણિક ખાતરની પણ શરૂઆત કરી હતી. ધીરુભાઈએ પોતાની જમીનમાં કામ કરનાર પોતાના જ કામદાર પગભર કરી અપા, જેથી સફળ ખેતી અને રોજગારી બદલ રાષ્ટ્રીય કક્ષા સુધીના અનેક ખિતાબ પણ તેઓ મેળવી ચૂક્યા છે.
મેં ટીચર તરીકે 27 વર્ષ જોબ કરી. 31 ઓક્ટોબર 2014માં નિવૃત્ત થયા પછી 2015ની જાન્યુઆરી 22 તારીખે મેં જરબેરાના ફૂલોનો છોડ લગાવી દીધેલા. એ છોડ લગાવ્યા પછી ખૂબ સારું માર્કેટ બી મળવા માંડ્યું. તે વખતે એટલું એ નહીં હતું, પણ લોકલમાં મારા માર્કેટની અંદર મારો માલ સારી રીતે વેચાઈ જતો, આજુબાજુમાં માળીઓમાં ને એમ તેમ, એટલે મને કોઈ તકલીફ પડી નહીં અને ફૂલોનો ખૂબ સારો એ થવા લાગેલો હતું. 1000 ચોરસ મીટરની અંદર આ જરબેરાના ફૂલ લગાવ્યા છે. આ જરબેરા વત્તા ગુલાબ વચ્ચે આવી ગયા ટોપ સિક્રેટ. ત્યાર પછી આ ત્રીજો પાક છે. આજુબાજુની અંદર ગલગોટા છે, ગેડ્યુલસ છે, ગુલસડી છે, સ્પાઈડર લીલી છે, ગ્લેડિએટર ગુલાબ છે, કશ્મીરી ગુલાબ છે.